ચાની કેટલી વારો હશે એનો નવો આશિક, ચાની કેટલી વારો હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને ખરીદી લીધી. એ મારી મોહબ્બતને ખરીદી.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, તમને ખબર છે કે કલોલ તાલુકાના બોરસણા ગામ સમિતિ પ્રમુખ દશરથજી ઠાકોર જેમ કે ટીનાજી જેમ કે તેમના બેસણામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ શ્રી જેમ કે ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર પણ તેમને હાજરી આપી છે. ત્યારે જેમ કે કલોલ તાલુકાના જેમ કે ધારાસભ્ય જેમ કે લક્ષ્મણજી ઠાકોર સાહેબ અને કડી તાલુકાના જેમ કે ઠાકોર સેના પરિવાર હાજરી આપીને જેમ કે શોકતુર જેમ કે દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે તમે જોઈ રહ્યા છો દોસ્તો, આ છે જેમ કે વરના ગાડીવાળો જેમ કે ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરની વાત કરીએ છીએ. કારણ કે દોસ્તો, જેમ કે થોડા દિવસો પહેલાં જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે નશાની ગોળીઓ આપીને જેમ કે બે મર્ડર કર્યા હોય તેવા જેમ કે સમાચાર અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો દોસ્તો, જેમ કે તમને હું આખો વિડીયો બતાવીશ કે આ છે જેમ કે ભરતજી ઠાકોર, જે દોસ્તો જેમ કે ભરતને દોસ્તો જેમ કે વિડીયો બનાવવાનો ખૂબ જ શોખ હતો અને જેમ કે તેમની ઇન્સ્ટાગ્રામની અંદર જેમ કે આઈડી પણ હતી, જેનું નામ છે પૂનમ ઠાકોર કરીને તેમની આઈડી હતી અને જેમ કે ભરત ભાભર તરીકે તેની આઈડીઓ હતી. અને ખરેખર તમે દોસ્તો જેમ કે જોઈ રહ્યા છો કે કોઈ સેલિબ્રિટીથી કોઈ પાર નહીં એવો દોસ્તો જેમ કે તેને સાથે જેમ કે લોકો છે. તમે જોઈ રહ્યા છો કે એન્ટ્રી તો એટલી ઘાયલ હતી કે દોસ્તો તેની એન્ટ્રી જોઈને જેમ કે લોકો ખુશ થઈ જતા. પણ દોસ્તો, હવે જેમ કે આ ભાઈને જેમ કે જેલમાં પૂરવામાં આવે છે, એનું નામ છે દોસ્તો જેમ કે ભરત ઠાકોર. તો ભરત ઠાકોરે દોસ્તો જેમ કે બોરસણાની જો વાત કરીએ તો જેમ કે પ્રમુખ જેમ કે જીકેટીએસ જેમ કે પ્રમુખની હત્યા કરી હોય તેવા જેમ કે સમાચાર મળ્યા છે. તો તમે જોઈ રહ્યા છો દોસ્તો, જેમ કે લોકોથી જેમ કે તમે જેમ કે બધા જ લોકો જેમ કે તેને જેમ કે સેલિબ્રિટી તરીકે જેમ કે ઓળખે. તમે જુઓ છો કે આ ભરત ઠાકોર સાથે જેમ કે ફોટો સેલ્ફી લઈ રહ્યા છે અને ભરત અને પૂનમ ઠાકોરે જેમ કે સાથે જેમ કે દોસ્તો તે બધા જેમ કે બધા લોકો ફોટો પણ લઈ રહ્યા છે. શું ખરેખર દોસ્તો જેમ કે આ લોકોએ જેમ કે આ જેમ કે બોરસણાના જેમ કે જીકેટીએસના વાત કરીએ તો તેની જેમ કે હત્યા કરી હોય તેવા જેમ કે સમાચાર મળી રહ્યા છે. ખરે.